એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. આ સમાચાર અત્યારે મળી રહ્યા છે. Banaskantha માં અંબાજી મંદિરના મોહનથાળ પ્રસાદ કેન્દ્ર પર હોબાળો થયો છે. મોહનથાળ પ્રસાદ કેન્દ્ર પર હોબાળો થયો છે. પ્રસાદ કેન્દ્ર પર અવ્યવસ્થાને લઈને ભક્તોમાં નારાજગી વ્યાપી ગઈ છે. જ્યાંથી મોહનથાળનો પ્રસાદ લેવામાં આવે છે, મંદિર ટ્રસ્ટ દ્વારા વધુ પ્રસાદ કેન્દ્ર શરૂ કરવા માટે ભક્તો માંગ કરી રહ્યા છે અને તેના માટે જ અત્યારે હાલ હોબાળો મચ્યો છે. 1.5 કલાકથી લાઇનમાં ઊભા હોવા છતાં પ્રસાદ નથી મળતો તેવું ભક્તોનું કહેવું સામે આવ્યું છે અને તેના કારણે જ મોહનથાળ પ્રસાદ કેન્દ્ર પર મોટી સંખ્યાની અંદર ભક્તોએ હોબાળો કર્યો છે. મહત્વની વાત એ છે કે પ્રસાદ કેન્દ્ર પર જે અવ્યવસ્થા સર્જાઈ તેના કારણે ભક્તોની નારાજગી છે. ભાદરવી પૂનમના મેળાને લઈને કેટલી જગ્યાએ દૂર દૂરથી લોકો લાંબુ અંતર કાપીને ચાલીને જ્યારે અંબાજી પહોંચતા હોય છે, પરંતુ પ્રસાદ દોઢ દોઢ કલાક સુધી મળતો નથી.
પગપાળા સંઘ ચાલતા આવી છું. અહીંયા લેડીઝોની કોઈ વ્યવસ્થા છે નહીં, બરોબર. મારી જોડે પ્રશ્ન એવો બન્યો કે મને 50-60 વર્ષના બે પુરુષોએ પેટમાં ધક્કો ને એવું માર્યું અને પાછી કાઢી. તો લેડીઝની કોઈ લાઈન છે નહીં. લેડીઝની લાઈન કરવા માટે હું વિનંતી કરું છું.
તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા દેવેન્દ્ર જોડાઈ ગયા છે. દેવેન્દ્ર, જે હોબાળો થયો હતો પ્રસાદ કેન્દ્ર પર, વિગતો શું તેને લઈને?
જી, ચોક્કસપણે જણાવવામાં આવે તો જે પ્રકારનું જે ભાદરવી પૂનમનો મહામેળાનો આગાજ થવાનો છે અને હવે ગણતરીના દિવસો બાકી, ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે આજે જે મંદિરની વ્યવસ્થા છે તેના ઉપર સવાલો ઉભા થયા છે. મંદિરની પ્રસાદની લાઈનોમાં જે ભક્તો છે જે બે બે કલાક સુધી ઉભા રહ્યા હતા અને પ્રસાદમાં અવ્યવસ્થા સર્જાઈ હતી, તેને લઈને ભક્તો હોબાળો મચાવ્યો હતો અને ભક્તો માંગ કરી રહ્યા હતા કે તે મંદિર ટ્રસ્ટ વ્યવસ્થિત વ્યવસ્થા કરે, જેથી તમામ ભક્તો તે પ્રસાદનો વ્યવસ્થિત તરીકે તે લાભ લઈ શકે અને તે કોઈ પણ અવ્યવસ્થા ન સર્જાય તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે મંદિર ટ્રસ્ટ વતી ત્યાં જણાવવામાં આવ્યું છે કે ટૂંક જ સમયમાં બીજી પણ કેન્દ્રો ઉભા કરવામાં આવશે, જેથી ભક્તોને કોઈ પણ અવ્યવસ્થા ન સર્જાય. જી.
બિલકુલ દેવેન્દ્ર, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.